નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત સમજવા જેવી બનવાની છે, તો તમને નમ્ર વિનંતી છે કે છેલ્લે સુધી સાંભળશો. તો ચાલો શરૂ કરીએ આજની વાત. પતિ સોમેશ, પુત્રી આર્ચી અને પુત્ર દેવર્ષિ સાથે રોશની બહુ ખુશ હતી. સોમેશ કંપનીમાં મેકેનિકની એન્જિનિયર તરીકે સારા પગારે નોકરી કરતો હતો. આર્ચી ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં અને દેવર્ષિ સિનિયર કેજીમાં હતો. એકંદરે નીરવ ઉપદ્રવી ગુજરાતી કુટુંબમાં બીકોમ થયેલી રોશની અને સોમેશને શરૂઆતી દિવસોમાં ઇન્ટરકાસ્ટ મેરેજને લીધે બંને તરફી કુટુંબોની નારાજગીનો રોષ સહન કરવો પડ્યો હતો. તેમ છતાં પતિને પત્નીથી અને પત્નીને પતિ પરમેશ્વરથી અને પોતાના બંને રૂપકડા બાળકોથી સંતુષ્ટ પતિ પત્ની કોઈ પણ જાતના અભાવ કે ટેન્શન વિના આનંદના દિવસો પસાર કરી રહ્યા હતા. બધું બરાબર ચાલતું હતું ત્યાં રોશનીને થોડા દિવસથી છાતીમાં દુખાવો થતો હતો, પણ શિફ્ટ ડ્યુટી ઉપરથી થાકીને ઘરે આવતા સોમેશને હેરાની ન થાય એ આશયથી તે સોમેશને કહેવાનું ટાળતી અને પાસેના મેડિકલ સ્ટોરમાંથી પેઇન કિલર ગોળી લાવી ચલાવી રહેતી. આમને આમ લગભગ દોઢ વર્ષ વીતી ગયું, પણ રોશનીએ દુખાવો દિવસે દિવસે વધતો ચાલ્યો અને પીડા સહન ન થતા તેણે એક રજાને દિવસે સોમેશને પોતાની અસહ્ય વેદનાની વિગતે વાત કરી. સોમેશને રોશનીની તેના પ્રત્યેની ભાવના જાણી મનમાં સંતોષ થયો, પણ રોશનીની પીડાએ તેને દુઃખી કરી મૂક્યો. સોમેશ તાત્કાલિક ડોક્ટરની એપોઇન્ટમેન્ટ મેળવી રોશની સાથે ક્લિનિક પહોંચ્યો અને ડોક્ટરશ્રીના જણાવ્યા પ્રમાણે રિપોર્ટ્સ માટે સેમ્પલ આપી બંને ઘરે આવી ગયા. પણ જ્યારે રિપોર્ટ્સમાં રોશનીને progressive second stage breast cancer નિદાન થયું ત્યારે જાણે બંનેના પગ નીચેથી જમીન ખસી ગઈ. મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં એક્સપર્ટ ડોક્ટર પાસે લેટેસ્ટ સારવાર શરૂ કરવામાં આવી, પણ પરિણામ ફાયદાકારક નહોતું.
તેથી રોશની ગભરાઈ ગઈ અને દિવસો સુધી સોમેશની ગેરહાજરીમાં તે પોતાના નસીબ ઉપર રોતી રહી. ડોક્ટરના જણાવ્યા મુજબ તેની પાસે હવે જિંદગીના થોડા જ મહિના બચ્યા હતા. રોશનીએ નેટ ઉપર કેન્સર વિશે સર્ચ કરીને જાણ્યું કે કેન્સર એટલે શરીરમાં શરીરને બિનજરૂરી કોષોની અનિયંત્રિત વૃદ્ધિ, જેને પહેલા સ્ટેજમાં કાબૂમાં લઈ શકાય છે. રોશનીએ મન મક્કમ કરી લીધું અને તેણે મનોમન નક્કી કર્યું કે જે થવાનું છે તે થશે, કેમ કે સારવાર ટાળવાની ભૂલ તો મારી જ હતી, તેથી પરિણામ પણ માટે ભોગવવું જ પડશે. કંપનીમાંથી બોડી ચેકઅપનો ખર્ચ મળતો હોવા છતાં મેં ક્યારેય બોડી ચેકઅપ ન કરાવ્યું. અરે, દરેક સ્ત્રીએ કરાવવી અત્યંત જરૂરી એવી ફક્ત મેમોગ્રાફી પણ કરાવી હોત તો આજે મારી આ પરિસ્થિતિ થઈ હોત? કેમ કે મેમોગ્રાફીથી નિદાન વહેલું થઈ શક્યું હોત અને પહેલા સ્ટેજમાં કેન્સરમાં મારા બચવાની શક્યતા પણ વધી જાત. પણ હવે અફસોસ કરવાનો કોઈ અર્થ નથી. હવે બાજી બગડી ચૂકી છે અને જો હું ડરી જઈશ તો ભાવનાશીલ સોમેશ પણ ડિપ્રેસ થઈ ભાંગી પડશે, તો બાળકોનું શું? રોશનીએ વિચાર્યું કે મારી પીડાથી જો સોમેશ નર્વસ થઈ જશે તો તેની સાથે મારા બંને બાળકો પણ મહામુસીબતમાં મુકાઈ જશે. મારો સમય તો પૂરો થવા આવ્યો છે, સાથે બંને બાળકોનું ભવિષ્ય પણ બરબાદ થઈ જશે. તેઓ વિના વાંકે નિરાધાર થઈ જશે. એટલે કોઈ પણ ભોગે મારે હિંમતથી કામ લેવું પડશે. અને રોશનીએ મનોમન અફર નિર્ણય લઈ નક્કી કર્યું કે મારી પાસે હવે જે પણ સમય બચ્યો છે તે હું સોમેશ અને બંને બાળકોને માનસિક રીતે એવા મજબૂત કરી દઈશ કે મારી ગેરહાજરીમાં સોમેશ મને યાદ કરીને તેની બાકીની જિંદગી હતાશમાં રીબાવાને બદલે બીજા લગ્ન કરી બાળકો સાથે સુખી રહે. અને બંને બાળકોને પણ હું પોતાના નાના મોટા કામો પોતાની રીતે કરતા અને નવી મા સાથે પ્રેમથી જીવતા શીખવી લઈશ, જેથી નવી મા પણ તેમની પ્રેમાળ મા બની બાળકોને સ્વીકારવા મજબૂર થાય.
રોશનીએ નિયમિત કિમોથેરાપી દવા સાથે સાથે ફાજલ સમયમાં આર્ચી અને નાના દેવર્ષિને પ્રેમથી વાર્તા સ્વરૂપે સમજાવવા માંડ્યું કે જો બેટા, ભગવાનને ઘરેથી મારા ઉપર ફોન હતો કે તેમની રસોઈ બનાવનાર બાઈ રિસાઈ ગઈ છે, તેથી મારે થોડા દિવસ તેમની પાસે જવું પડશે. અને બેટા, ભગવાનને ના થોડી પડાય, કેમ કે આપણા બધા કામ ભગવાન જ કરે છે. જેમ કે ભગવાને જ તમને ભેટ સ્વરૂપ અહીં અમારી પાસે મોકલ્યા છે, તેમજ આપણને સુવાડે છે, જગાડે છે, મોટા કરે છે, બુદ્ધિ આપે છે, પપ્પાને નોકરી આપે છે અને તમને મમ્મી પપ્પા પણ ભગવાને જ આપ્યા છે અને આ ઘર પણ ભગવાનનું જ છે અને તે જ આપણને એકબીજા સાથે પણ પ્રેમથી રાખે છે, બરાબર ને બેટા? અને રોશનીએ કહ્યું, બેટા, હું ભગવાનને ઘરે જાઉં અને પપ્પા ફેક્ટરી જાય તો તમને જમાડે, વાસણ સાફ કરે, સુવાડે, જગાડે, નવડાવે કોણ? બેટા, મશીનમાં કપડાં કોણ સાફ કરે? નાસ્તો કોણ કરાવે? તમારા બીજા કામ પણ કોણ કરે? અરે આર્ચી, આ બબુડા દેવુને સાચવશે કોણ? એ તો હજુ નાનું બાબુ છે ને બેટા. ધ્યાનથી મમ્મીની વાત સાંભળી આર્ચી કહે, મમ્મી, ભાઈને તો હું સાચવીશ અને ઘરના કામ પણ હું કરીશ, બસ મમ્મી. પણ હે મમ્મી, વેકેશનમાં બધા મામાના ઘરે જાય છે, તેમ હું, પપ્પા અને ભૈલું પણ તારી સાથે ભગવાનને ઘેર આવીએ તો ન ચાલે? મમ્મી, અમે ત્યાં તોફાન નહીં કરીએ, પણ તું કહીશ એમ જ કરીશું, પ્રોમિસ મમ્મી. આર્ચીની વાત સાંભળીને રોશની એકદમ ધ્રુજી ગઈ. તેને લાગ્યું કે તેનાથી જોરથી રડી પડાશે, તેથી બાથરૂમનું બહાનું કાઢી તે મોં આંખો સાફ કરી આવી અને મન શાંત થતાં તેણે આર્ચીને કહ્યું, પણ બેટા, અત્યારે વેકેશન ક્યાં છે? તારી સ્કૂલ ના બગાડાય અને ભગવાને તો અત્યારે જ મારી જરૂર છે. પણ હા મમ્મી, એ બરાબર, પણ મમ્મી, તું પાછી ક્યારે આવીશ એ તો કહે, તારી વિના અમને નહીં ફાવે મમ્મી, અને ભૈલો તારા વિના રડશે તો હું શું કરું મમ્મી? આર્ચીની વાતથી ગળે ડૂમો બાજતા રોશની ફરી પાણી પીવાને બહાને રસોડામાં જઈ પોતાની ભરાઈ આવેલ આંખો લૂસી આવી અને બંનેને ચોકલેટ આપી કહેવા લાગી, પણ બેટા, થોડા જ દિવસની તો વાત છે, અને જો તમે રડ્યા વિના કે ઘરમાં પપ્પાને હેરાન કર્યા વિના શાંતિથી રહેશો ને તો હું રોજ રાત્રે તમને મળવા આવીશ, બસ. કેમ કે અહીં આપણે ત્યાં રાત હોય ત્યારે ભગવાને ત્યાં દિવસ હોય છે બેટા. અને બેટા, થોડા દિવસ પછી હું ત્યાંથી નવી મમ્મીને પણ અહીં મોકલીશ, જે તમારી સાથે જ રહેશે અને મારી જેમ જ તમને અને પપ્પાને પણ પ્રેમ કરશે. પણ બેટા, એ નવી મમ્મીને તમારી મારી જેમ પ્રેમ કરવો પડશે. મને કામમાં મદદ કરો છો તેમ તેને પણ હેરાન કર્યા વિના પ્રેમથી તેને મદદ પણ કરવી પડશે. અને પપ્પા મમ્મી કામે બહાર જાય તો તેની સાથે જવાની જીદ કરી રડારડ કરી મૂકશો તો તે નવી મમ્મીને પણ ભગવાન પાછી બોલાવી લેશે. એટલે નવી મમ્મી ગુસ્સો કરે તો પણ તમારે તો તેને પ્રેમ જ કરવાનો અને હંમેશા મદદ પણ કરવાની હો કે બેટા. હા મમ્મી, તું કહે છે તેમ જ હું કરીશ, ડાહી આર્ચીએ કહ્યું. હું કામ પણ કરીશ, ભૈલાને પણ હું સાચવીશ અને અમે જીદ પણ નહીં કરીએ. પણ મમ્મી, તું રાત્રે આવે અને અમે તો સૂઈ ગયા હોય તો તું શું કરવું એ હું તમને સમજાવું છું, રોશનીએ કહ્યું. આર્ચી, તું અને દેવું બેઠક રૂમમાં જાઓ અને કાનાજીનો ફોટો ધ્યાનથી જોઈને અહીં પાછા આવો. હું તમને એક જાદુ બતાવું. બંને બાળકો કાનાજીને જોઈ આવીને રોશની સામે બેઠા. એટલે રોશનીએ કહ્યું, બેટા, બંને જણા આંખ બંધ કરી કાનજીને જોવાનો પ્રયત્ન કરો અને કાનાજી દેખાય તો મને કહો. થોડી જ વારમાં બંને બાળકો એકી સાથે બોલી ઉઠ્યા, મમ્મી, કાનાજી દેખાય છે. રોશનીએ બંનેને આંખ ખોલવાનું કહી કહ્યું, જેમ તમને આંખો બંધ કરીને કાનાજી દેખાયા તેમ રાત્રે તમે આંખો બંધ કરી મને યાદ કરશો ત્યારે અને તમે ઊંઘતા હશો ત્યારે પણ હું તમને દેખાઈશ. બસ, સમજ પડી ને બેટા? બંને એક સાથે જ બોલ્યા, હા મમ્મી, અમે સમજી ગયા. અમે આંખો બંધ કરી રાખીને તને જોઈને તારી સાથે વાતો કરીશું, બરાબર ને મમ્મી? પણ મમ્મી, તારે તો દરરોજ રાત્રે આવવાનું જ હોને કે નહીં?
તો અમને નહીં ગમે. Promise mummy. રોશનીએ આડું તાકી રૂમાલથી આંખો સાફ કરી બંનેને બાથમાં લઈ કહ્યું, પ્રોમિસ બેટા. બંને બાળકો ખુશ થઈ ગયા. પણ આર્ચીએ કહ્યું, પણ મમ્મી, મને કામ કરતા તો આવડતું નથી, તો હું કામ કેમ નહીં કરીશ? અરે બેટા, હું છું ને, હું અત્યારે ક્યાં જવાની છું? મેં ભગવાનને કહ્યું છે કે જ્યાં સુધી મારો દેવર્ષિ જાતે દૂધ પીતો પોતાની જાતે ખાતો થાય અને મારી આર્ચી ભણવા સાથે ઘરના બધા કામ શીખી જાય ત્યારે જ હું ત્યાં આવીશ, બસ. રોશનીએ ભીના અવાજે કહ્યું, બોલો બેટા, હવે તો બરાબર છે ને? અત્યાર સુધી શાંત બેઠેલા દેવર્ષિએ ફરિયાદ કરી, પણ મમ્મી, આ પેલો રાખલો અને રમલો મને દેવલો દેવલો કહીને ચીડવે છે, એટલે તું એને જે કહેવું હોય તે કહી દે, નહીં તો હું તો એ બંનેને મારવાનો જ છું. મમ્મીએ હસતા હસતા કહ્યું, જો બેટા, તું રાકેશને રાખલો અને રમેશને રમલો કહે તો એ તને દેવલો કહે જ ને, એટલે હવે તારે એમને રાકેશ અને રમેશ જ કહેવાનું, સમજ્યો? તથા તને કોઈ ચીડવે અને તું ગુસ્સો કરી એમને મારવા દોડે એટલે તને દોડાવવાની એમને મજા આવે, તેથી તારો ગુસ્સો કરવાને બદલે એમની સામે ફક્ત હસવાનું, બસ, એટલે તને કોઈ ચીડવશે જ નહીં, બરાબર ને? અને બેટા આર્ચી, આપણે પણ હવેથી દેવર્ષિનું દેવું કે ભાઈલો એવું નહીં કહેવાનું, ઓકે? નહીં તો એને ગુસ્સો આવશે. તો ના મમ્મી, એવું નહીં કરવાનું, તમારે તો મને દેવલો જ કહેવાનું. અને નારાજગી સાથે દેવર્ષિએ દોડીને રોશનીને બાથ ભરી મોઢા ઉપર ઘણી બધી કિસ કરીને કહ્યું, તમે તો મને જે પણ કહો તે મને બહુ ગમે છે મમ્મી, પણ મમ્મી, મારી પોટી કોણ સાફ કરશે? દેવર્ષિ મૂંઝાયો. આરજી કહે, અરે ભૈલા, હું છું ને. રોશનીએ કહ્યું, ના આરજી, એવું ના ચાલે. અને બેટા દેવ, તું તો મારો બહાદુર બેટો છે ને, એટલે તારે તારી પોટી તો જાતે જ સાફ કરવાની જોઈએ, કરીશ ને બેટા? સારું મમ્મી, હું મારી પોટી સાફ કરીશ, પણ મને સોનપરી બહુ ગમે છે એટલે. દેવર્ષિએ કહ્યું, તું મને પ્રોમિસ આપ કે ભગવાનને ઘેરેથી સોનપરીને આપણા ઘેર લેતી આવીશ.
રોશનીએ હિંમત રાખી જાણે આંખમાં કંઈક ખૂંચતું હોય તેમ દુપટ્ટાથી આંસુ ભરી આંખો લૂસીને કહ્યું, પ્રોમિસ બેટા, બસ. અને રોશનીની ધીરજપૂર્વકની મહેનતે થોડા જ મહિનોમાં દેવર્ષિ પોતાના નાના મોટા કામ કરતા અને આર્ચી અભ્યાસ સાથે ઘરના ઘણા બધા કામ કરતા પણ શીખવા લાગી. આ જ રીતે રોશનીએ સોમેશને પણ બાળકોથી થોડી અલગ રીતે તૈયાર કરવા માંડ્યો. જો સોમેશ, બાળકો તો નાના છે, પણ તું તો મોટો અને જવાબદાર ઘરનો મોભી વ્યક્તિ છે અને મૃત્યુ તો અફર અમર છે અને તે જિંદગીનું પરમ સત્ય પણ છે. તેથી ગમે તેવા વિકટ સંજોગોમાં પણ આપણને તેનો સહર્ષ સ્વીકાર કરવો જ રહ્યો. અને જો તું જ મારી બીમારીથી માનસિક રીતે નાસીપાસ થઈ જઈશ તો બા બાપુજી અને બાળકોનું શું થશે? અરે તું તો પુરુષ છો, તે તો મારા કરતાં વધારે દુનિયા જોઈ છે અને તું જ હિંમત હારી જાય તો મમ્મી પપ્પાનું તારા સિવાય બીજું કોણ છે જે ગઢપણમાં તેમનો સહારો બનશે? અને એક બીજી વાત, તારી પાસે હજુ આખી જિંદગી પડી છે. બાળકો તો થોડા વર્ષમાં મોટા થઈ તેમનું ઘર વસાવશે, પણ ત્યારે તારી મોટી ઉંમરે તારી કેર કરે એવું તારી પાસે તારું પોતાનું કોણ હશે? અમે સ્ત્રીઓ તો ઠીક છે, કોઈ કરનાર ના હોય તો અમે અમારું કામ તો જાતે કરી લઈએ, તેથી અમારે ભૂખ્યા રહેવાનો વારો તો ક્યારેય જ આવે જ નહીં. પણ તને શું બનાવતા આવડે છે બોલ? અને મોટી ઉંમરે તારે બહારનું જમવાનું થશે તો તું બીમાર પડી જઈશ. વળી ગળપણમાં તારી કાળજી લેનાર, તને કંપની આપનાર કોઈક તો તારી પાસે હોવું જોઈએ. એટલે મને પ્રોમિસ આપ કે મારી હયાતી બાદ ખોટી લાગણીઓમાં તણાયા વિના બાળકો, મમ્મી પપ્પા અને ખુદ તારા માટે પણ તું કોઈ સારું પાત્ર શોધી શક્યો એટલું દ્વારા એ બીજા લગ્ન કરી લઈશ અને ત્યારે જ મારા આત્માને એ જ્યાં હશે ત્યાં શાંતિ મળશે. પણ રોશની, ભગવાનની મરજી હશે તો બીજી પત્ની તો મળી પણ જાય, પણ તેથી શું? સોમેશે કહ્યું.
પણ બાળકો માટે તારા જેવી માં ક્યાંથી લાવીશ હું? અને આવનારી નવી માં આપણા ફૂલ જેવા બાળકોને હેરાન કરે તો? અને ભાવેભોર થઈ ઉમેર્યું, તું તો ચાલી જઈશ રોશની, પણ મારાથી એ કેમનું જોવાશે, સહન થશે? રોશનીએ કહ્યું, જો સોમેશ, નકારાત્મક વિચારો છોડ. જે કરવા આપણે સમર્થ હોઈએ એ વિશે જ સકારાત્મક કામ કરવા માટે આપણે તૈયાર રહેવું જોઈએ. બાકી કરતા હરતા તો ભગવાન જ છે ને. અને આપણે તો ક્યાં કશું કરીએ જ છીએ કે માથે ખોટો ભાર લઈને ફરવું. અને બાળકોની ચિંતા કરવાવાળો દયાળુ કાનજી તો છે ને. જો બાળકોને તો મેં માનસિક રીતે અને ઘરકામમાં પણ થોડા ઘણા તૈયાર કરી દીધા જ છે, અને હજુ થોડા મહિના તો હું છું ને, શક્ય હશે તો કંઈક ગોઠવવાનો પ્રયત્ન કરું છું. અને રોશનીએ પોતાના પ્રેમની દુહાઈ આપી સોમેશ પાસેથી બીજા લગ્નનું વચન લઈને જ સંતોષ માણ્યો. રોશનીની શક્ય તે તમામ લેટેસ્ટ સારવાર ચાલુ જ હતી. ડોક્ટરના કહેવા મુજબ તેની પાસે હજુ થોડા મહિના બચ્યા હતા. રોશનીએ શરૂઆતમાં તેમના લગ્નને કારણે તેના ના વિરોધી બનેલા એવા તેના અબ્બુ અમીને વિનંતીથી બોલાવી પોતાની પરિસ્થિતિ સમજાવી અને તેમને અહેસાસ પણ કરાવ્યો કે તેણે આ લગ્ન કરીને બીજી છોકરીઓ કરતાં ઘણી વધારે શાંતિ અને સુખ મેળવ્યું છે, કેમ કે શુદ્ધ પ્રેમ જ મોટો ધર્મ છે. પણ હવે એ જ અલ્લાહની મરજીથી આપણા સંબંધો પૂરા થાય છે, રોશનીએ કહ્યું. એટલે અબ્બુ, જો શક્ય હોય અને તમારું દિલ માને તો મારા બાળકો માટે મારી માસિયાઈ બહેન, મારી જીગરી દોસ્ત રૂહાના, કે જે ને બાળકો ન થતા અને દહેજ ઓછું પડતા તેના બુટલેગર પતિએ ભણેલી અને માયાળુ રૂહાનાને તલાક આપી દુખી દુખી કરી મૂકી છે. તેને આ બાબતે કશું પણ કહ્યા વિના ફક્ત મને મળવા મારી સાથે થોડા દિવસ રહેવા જ મારે ઘરે મોકલો. કોઈ પણ જાતના દબાણ વિના હું તેની મરજી જાણીશ અને જો તે આ ઘર પરિવાર માફક આવે તેમ હશે ને તો જ હું તેને અને તમને બધાને આગળ વાત કરીશ. અને રોશનીએ મક્કમ મન ઉમેર્યું, બાકી તો હું ઓનલાઈન મેરેજ બ્યુરોમાં પ્રયત્ન કરવાની જ છું.
અને એ રીતે પણ હું મારા બાળકો માટે માં શોધવા પ્રયત્ન કરીશ. પણ મમ્મી, ઘરની જ વ્યક્તિ એવી મારી જાણીતી મારી દોસ્ત રૂહાના હોય તો તેને આ ઘરની વરથી અને મારા બાળકોને તેનો પ્રેમ મળતા બધાને ચોક્કસ ફેર પડશે તેમ હું માનું છું. અને રોશનીના કટ્ટર વિરોધી અબુ મમ્મીએ રોશનીનો ઘર પરિવાર જોઈ સંતોષ થતા તેમણે રૂહાનાના અબુ અમીને સંમતિથી રૂહાનાને રોશનીને ઘેર રહેવા મોકલી આપી. બધાના આશ્ચર્ય વચ્ચે સોમેશ, મમ્મી પપ્પા અને બાળકોને પણ રૂહાના તેના હસમુખા સ્વભાવ અને માયાળુ વર્તનને કારણે બહુ જ પસંદ આવી ગઈ. અને એ જ રીતે રોશનીના અબ્બુ, અમ્મી, માસા માસીને પણ રોશની સોમેશના ઘરના સંસ્કાર, ઘર પરિવાર ગમી જતા રહી. વાત દોચક જિંદગી અને મારઝૂડથી ત્રાસી ગયેલી તલાક સુધા રૂહાનાની અને થોડા જ દિવસોમાં રૂહાનાને બાળકોની અને બાળકોને રૂહાનાની એકબીજાની એવી તો માયા લાગી ગઈ હતી કે તેઓ એકબીજાને છોડવા તૈયાર જ નહોતા. બધાની સંમતિથી રોશનીના સંતોષ ખાતર જ ફક્ત દેખાવ પૂરતી વિધિ કરીને પણ રૂહાના રોશની સોમેશ પરિવારમાં ભળી ગઈ. બાકીના ચારેક મહિના પૂરા થતા રોશનીની વિદાયનો દુઃખ દિવસ આવી ગયો. પણ રોશનીના આગોતરા આયોજન મુજબ બંને બાળકોને થોડા દિવસથી બાજુના શહેરમાં રહેતા સોમેશના નાના ભાઈ રોમેશ ને ત્યાં રૂહાના સાથે રહેવા મોકલી દેવાયા. અને રોશનીની બાળકોને દુઃખદ પ્રસંગે હાજર નહીં રાખવાની ઈચ્છાને વશ થઈને બાળકોની ગેરહાજરીમાં જ ઘર પરિવાર, બાળકો સાથેની સુખદ પળોના વિડીયો જોતા જોતા, બધાની સાથે વાતચીત કરતા કરતા અસહ્ય શારીરિક પીડા છતાં રોશનીએ હસતા મુખે જાણે પૂરા સંતોષથી બધાને આવજો કહી આ ફાની દુનિયામાંથી વિદાય લીધી. રોશનીએ ના ઈલાજમાં બીમારીમાં પણ ધીરજપૂર્વક માનસિક પરિશ્રમ કરીને પોતાના પરિવારને તૂટતું બચાવી લઈને પોતાના મૃત્યુને પણ દીપાવ્યું. જાણે એને મૃત્યુને પણ હસતા હસતા માત આપી.
વર્ષો વીત્યા અને બાળકો જન્મ મરણ વિશે જાણવા પરિપક્વ થયા ત્યારે રોશનીની દસમી વર્ષીએ બંને પક્ષના સગાઓની હાજરીમાં બાળકોને રોશનીની અંતિમ ક્ષણોના વિડીયો બતાવવામાં આવ્યો. હેલો બેટા આર્ચી, દેવું કેમ છો? અરે બધા ચૂપ કેમ છો બેટા? તમે બંને તો હવે બહુ મોટા થઈ ગયા છો ને, હજુ મમ્મીની યાદ આવે છે? અરે હું અને મારા આશીર્વાદ તો તમારી બધાની સાથે જ છે. તમારી રૂહના મમ્મી એ જ હું છું. પપ્પાનું કહ્યું માની તેમનો ખ્યાલ રાખજો, જોજો તે એકલા ના પડી જાય બેટા. રોશનીએ રૂંધતા સવારે કહ્યું, મારે ઘણી વાતો કરવી છે, પણ હવે મારી મારી બેન રૂહાના, તારો ખૂબ ખૂબ આભાર, આવજો. અને રોશનીનો દસ વર્ષ જૂનો વિડીયો જોઈ બધા રડી પડ્યા. મમ્મીના બહાદુરી પૂર્વકના ભવ્ય આયોજન અને દિલેરી દરેક વ્યક્તિને ઈચ્છતી હોય છે કે જીવનની છેલ્લી ક્ષણે તેમના પુત્ર પુત્રી પરિવાર તેની નજર સામે હોય, પણ રોશનીએ પોતાના નાદાન બાળકોને આઘાતથી બચાવવા દિલ ઉપર પથ્થર મૂકીને પોતાની અંતમ ઘડીએ પોતાનેથી દૂર રાખ્યા હતા. બંને બાળકો અભિભૂત થઈ વહાલા પપ્પા અને વહાલી મમ્મી રૂહાના સાથે પોતાની પ્રિય મોમને નમન કરી રહ્યા. મૃત્યુ અફર અમર છે અને તે જિંદગીનું પરમ સત્ય પણ છે. તેથી ગમે તેવા વિકટ સંજોગોમાં પણ આપણને તેનો સહર્ષ સ્વીકાર કરવો જ રહ્યો. મિત્રો, આજની વાર્તા સમાપ્ત થઈ. આશા રાખું છું તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઈક કરી દો અને વધુમાં વધુ શેર કરી દો, અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એટલે તમને દરરોજ એક નવી વાર્તા સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાત સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, બજરંગ બલી.